આપણે ત્યાં તીર્થોનો બહુ મહિમા છે. બે શબ્દ આપણે ત્યાં બોલાય છે, તીર્થ અને ધામ. જ્યાં જળનું મહત્વ હોય એ તીર્થ, જ્યાં સ્થળનું મહત્વ હોય એ ધામ. વૃંદાવન ધામ, બદ્રી ધામ, કેદાર ધામ, રામેશ્વર ધામ, જગન્નાથપુરી ધામ. જ્યાં જળનું મહત્વ હોય એ તીર્થ. પુષ્કર તીર્થ, હરિદ્વાર, પ્રયાગરાજ તીર્થ, નારાયણ સરોવર તીર્થ. જે તારે એનું નામ તીર્થ. તરતી અનેન ઇતિ, જેનાથી તરાય, જે તારે એ તીર્થ.